ખાસ કોઈ વિશેષ કાળજી લીધા સિવાય મીડિયમ સાઇઝના 3 કુંડા લઈ તેમાં garden soil, kitchen waste compost જે હું ઘરે બનાવું છું, તેમજ ગાયના ગોબરનું ખાતર જે થોડું ઘણું હતું તે લઈ અને તેમાં બ્લેક કલરની મરચીના બીજ વાવેલા અને તેમાંથી આ તંદુરસ્ત છોડ થયેલા છે. દર 15-20 દિવસે થોડા વધ્યા એટલે ખાટી છાશ એક ગ્લાસ લઈ તેમાં 10 ગ્લાસ પાણી નાખી અને તેને નિયમિત અંતરે આપું છું. તો મિત્રો, તમારે પણ થોડી ઘણી બાલ્કનીમાં જગ્યા હોય, ગ્રાઉન્ડ ફ્લોરનું ઘર હોય તો જમીન હોય તો તેમાં પણ તમે આ પ્લાન્ટ વાવી શકો છો. ધાબું હોય તો ધાબામાં પણ વાવી શકો છો. તો ઘરે થોડું થોડું વાવવાની ટ્રાય કરો અને સફળતા મળે તેવી મારી શુભેચ્છા. ઘરનું ખાઓ, શુદ્ધ ખાઓ, સ્વસ્થ રહો અને મસ્ત રહો. ધન્યવાદ મિત્રો.